ભુજ શહેર એ ડિવિઝન પોલીસે ઉત્તરપ્રદેશમાંથી પોકસો ગુનાના ફરાર આરોપીને ઝડપી પાડ્યો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન, પશ્ચિમ કચ્છ, ભુજની ટીમે પોકસો ગુનામાં ફરાર આરોપીને ઉત્તરપ્રદેશ રાજ્યમાંથી પકડી પાડ્યો છે. પોકસો કોર્ટ ભુજ દ્વારા બહાર પાડવામાં આવેલ પકડ વોરંટનો આરોપી અખિલેશ ગુરુચરણ શર્મા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી ભટવાલિયા, તાલુકો નગર કટવાલ, જિલ્લો ગોંડા, ઉત્તરપ્રદેશ, કોર્ટમાં હાજર ન રહેતા લાંબા સમયથી નાસતો ફરતો હતો. ભુજ વિભાગના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બનેલી વિશેષ પોલીસ ટીમે ટેકનિકલ મદદ અને સ્થાનિક પોલીસના સહકારથી ઉત્તરપ્રદેશ રાજ્યના ગોંડા જિલ્લામાં રેડ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. સદર આરોપીને ભુજ ખાતે લાવી પોકસો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાંથી કોર્ટ દ્વારા જેલ વોરંટ જારી કરી આરોપીને પાલારા ખાસ જેલમાં મોકલવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.